પાલનપુરમાં પત્રકારિતાની સાથે રચનાત્મક અને સેવાકીય કાર્યો કરતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આગામી વર્ષના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી.
પાલનપુરમાં પત્રકારિતાની સાથે રચનાત્મક અને સેવાકીય કાર્યો કરતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આગામી વર્ષના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો, પ્રવાસ યોજવા, સભ્યોને વીમા કવચથી આવરી લેવા તે અંગે રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. પાલનપુરમાં પારિવારિક ભાવના સાથે સમાજના એક જવાબદાર પ્રહરીની ભૂમિકા ભજવતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની સ્થાપના યશસ્વી પૂર્ણ 2 વર્ષ પૂર્ણ થતાં વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં કારોબારીની સર્વાનુમતે વરણી કરાઈ હતી. હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે ત્રીજીવાર ભાનુભાઈ જોશી, મહામંત્રી સચિનભાઈ શેખલિયા, ઉપપ્રમુખ રમેશ ભૂટકા, નિલેશ પટેલ, ખજાનચી પ્રવીણભાઈ શ્રીમાળી, કાર્યાલય મંત્રી રતનસિંહ ઠાકોર, સલાહકાર આશુતોષભાઈ બારોટ, ગિરીશભાઈ ચૌહાણ અને ભગવાનભાઈ સોની, પ્રોજેક્ટ ચેરમેન તરીકે રશ્મિભાઈ મંડોરા અને અયુબભાઈ પરમારની વરણી કરાઈ હતી. બેઠકમાં કનૈયાલાલ પરમાર, જગદીશ શ્રીમાળી, દીપક સોલંકી, દિનેશ રાણા સહિતના સભ્યો ઉપસ્થિત રહી નવનિયુક્ત ઉપપ્રમુખ નિલેશ પટેલના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી.